ભાદરવા મહિનાની શરૂઆત થાય એટલે તમને લોકોને ખ્યાલ હોવો જોઈએ કે આપણે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. જો ભાદરવા મહિનામાં અમુક વસ્તુનું તમે સેવન કરશો તો આપણા શરીરમાં પિત્ત દોષ વધે છે, કારણ કે ભાદરવા મહિનામાં તડકા જે પડે તે ખૂબ આકરા અને એ ગરમી જો આપણા શરીરને સહન ન થાય તો આપણા શરીરમાં પિત્ત દોષ વધે અને પિત્ત દોષ વધે એટલે એની સાથે સાથે નાના મોટા રોગો ઊભા થાય છે. પરંતુ આ રોગોને ઊભા ન થવા દેવા હોય, દવાખાને ન જવું હોય તો આપણે અમુક વસ્તુમાં ખાવા પીવામાં તકેદારી રાખવી પડશે. હવે જનરલી કઈ કઈ વસ્તુ ભાદરવા મહિના પૂરતી નથી ખાવાની અને આપણે શું ખાઈ શકીએ, આ બંને બાબત વિશે આપણે વાત કરવાની છે. તો પ્રથમ કે ભાદરવા મહિનામાં શું શું ન ખવાય, તો આપણે દરરોજ સવાર, બપોર કે સાંજ હોય દહીં, દૂધ અને છાશનું સેવન કરતા હોઈએ છીએ, કારણ કે આપણા ખોરાકના આ આપણા ખોરાકનો તે મુખ્ય ભાગ છે દહીં, દૂધ અને છાશ. એની સાથે આપણે કોઈ પણ વસ્તુનું સેવન કરતા હોઈએ છીએ. એમાં ખાસ દહીં અને છાશ વિશે વાત કરવી છે કે ભાદરવા મહિનામાં ખાટું દહીં અને ખાટી છાશનું સેવન ન કરવું જોઈએ, કારણ કે છાશ જો ખાટી હશે તો તે અમ્લતા ઊભી કરશે અને એને કારણે આપણા શરીરમાં પિત્ત દોષ વધે અને પિત્ત દોષ વધે એટલે આપણા શરીરમાં ક્યાંય મજા ન આવે, પેટમાં બળતરા થાય, છાતીમાં બળતરા થાય, આંખોમાં બળતરા થાય, નબળાઈ જેવું લાગે, આ બધું આપણને થયા કરે છે. એટલે ભાદરવા મહિનામાં આપણે ખાટું દહીં અને ખાટી છાશનું સેવન ન કરવું જોઈએ. અને આપણે જો દહીં છાશનું સેવન કરવું જ હોય તો એકદમ ઓછી માત્રામાં અને મોળું દહીં અને મોળી છાશ પીવાની અને છાશમાં ધાણા જીરું નાખીને એનું સેવન કરવાનું, એટલે આપણા શરીરમાં પિત્ત દોષ વધે નહીં. બીજું કે ભાદરવા મહિનામાં ભીંડાના શાકનું સેવન ન કરવું જોઈએ. અમુક લોકોને ભીંડો ખૂબ પ્રિય હોય છે, પરંતુ ભીંડો છે ને તે પચવામાં પણ ખૂબ સમય લગાડે અને ભીંડો છે તે પિત્તદોષ ઊભો કરે છે. એટલે ભાદરવા મહિના પૂરતું આપણે ભીંડાના શાકનું સેવન ન કરવું જોઈએ. અને જે લોકોને કાયમી એસિડિટીની સમસ્યા રહેતી હોય, હાઇપર એસિડિટીની સમસ્યા રહેતી હોય, એવા લોકોએ તો ભીંડાના શાકનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં તમારે સરગવાના શાકનું સેવન પણ ન કરવું જોઈએ અને સરગવાનું ચૂર્ણ અમુક લોકો લેતા હોય છાશમાં નાખીને, તો પણ આ પ્રકારના પ્રયોગ ભાદરવા મહિના પૂરતા ન કરવા જોઈએ, કારણ કે સરગવો છે જો તમને પચે નહીં, સુપાચ્ય ન થાય તો એ પણ તમારા શરીરમાં પિત્ત દોષ ઊભો કરે છે, કારણ કે તાસીરે થોડા અંશે ઉષ્ણ છે એટલે પિત્ત દોષ ઊભો કરે. એટલે તમારે ભાદરવા મહિના પૂરતું સરગવાના શાકનું કે સરગવાની શીંગનું સેવન ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં તમારે ટમેટા ખાવાના નથી. અમુક લોકો ટમેટા ખાવાના ખૂબ શોખીન છે, અમુક લોકો ટમેટાની ડીશ પણ ખાતા હોય છે અને અમુક લોકો ટમેટાનો મબલક ઉપયોગ કરતા હોય છે અન્ય કોઈ પણ રીતે, પરંતુ ટમેટા સ્વાદે ખાટા છે, એની ખટાશ આપણા શરીરમાં અમ્લતા ઊભી કરી શકે અને પિત્તદોષ ઊભું કરી શકે અને પરિણામે આપણને પિત્તનું પ્રમાણ તો વધે, સાથે સાથે જો વધારે પડતા ટમેટા ખવાઈ જાય તો હાથ પગ ગોઠણના દુખાવા, જોઈન્ટના દુખાવા, સાંધાના દુખાવા, આ બધી સમસ્યામાં પણ વધારો થઈ શકે છે. અને જે લોકો વધારે માત્રામાં ટમેટા કાયમી ખાતા હશે એને પથરી થવાની શક્યતાઓ પણ વધી જાય છે. એટલે બને ત્યાં સુધી ટમેટા ભાદરવા મહિનામાં તો ખાસ અવોઇડ કરવા જોઈએ. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. ભાદરવા મહિનામાં તમારે લોકોએ રીંગણાનું સેવન નથી કરવાનું. અમુક લોકોને રીંગણા ખૂબ પ્રિય છે, એ રીંગણા મન મૂકીને ખાતા હોય છે, પરંતુ ભાદરવા મહિના પૂરતા રીંગણા નથી ખાવાના, કારણ કે એ રીંગણા ખાવાનો સમય શિયાળાની કડકડતી જ્યારે ઠંડી પડે ત્યારે રીંગણાનું શાક ખાવાનું છે, કારણ કે બહાર ઠંડી અને રીંગણા છે તે કુદરતી રીતે આપણા શરીરને હૂંફ આપવાનું કામ કરે છે. પરંતુ ભાદરવા મહિનામાં, ભાદરવાના તડકામાં, ભાદરવાની ગરમીમાં આપણે રીંગણાના શાકનું સેવન ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં આપણે કાકડીનું સેવન પણ નથી કરવાનું. અમુક લોકોને ચીભડા પ્રિય છે, કાકડી પ્રિય છે, પરંતુ ભાદરવા મહિના પૂરતું આનું સેવન બને ત્યાં સુધી એકદમ નહિવત માત્રામાં કરજો, કારણ કે જો તમારા શરીરને સુપાચ્ય ન થાય તો તમારા શરીરમાં પિત્તદોષનું પ્રમાણ વધે અને મેં આગળ જણાવ્યા પ્રમાણે પિત્તદોષ વધે એટલે આપણા શરીરમાં ક્યાંય મજા ન આવે અને આવું બધું થયા કરે. ભાદરવા મહિનામાં ખાસ કરીને જે લોકો તીખા તમતમતા મરચાં ખાતા હોય એ લોકો બિલકુલ બંધ કરી દે. ખાટા અથાણાનું સેવન કરતા હોય બિલકુલ બંધ કરી દે, કારણ કે ભાદરવા મહિનામાં આ પ્રકારે તળેલા મરચાં, તીખા મરચાં કે ખાટા અથાણાનું સેવન કરવાથી પિત્તદોષમાં વધારો થાય છે. ભાદરવા મહિના પૂરતું તમારે એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ડુંગળી અને લસણ. આપણે ખાવાના શોખીન છીએ એટલે ગમે ત્યાં ડુંગળી અને લસણનો પ્રયોગ થતો હોય, પરંતુ ભાદરવા મહિના પૂરતું ડુંગળી અને લસણનું સેવન ન થવું જોઈએ અથવા તો એકદમ ઓછી માત્રામાં કરજો, કારણ કે આપણે આપણા શરીરના ત્રિદોષને જાળવવાના છે અને ખાસ કરીને આપણા પિત્તદોષને કંટ્રોલમાં રાખવાનો છે. એના માટે ભાદરવા મહિના પૂરતું તમારે ડુંગળી અને લસણનું સેવન બને ત્યાં સુધી ઓછી માત્રામાં કરવું જોઈએ. ભાદરવા મહિનામાં તમારે લોકોએ તીખું, તળેલું અને તળેલા નાસ્તા, ડીપ ફ્રાય ભોજન આ બધું બને ત્યાં સુધી બિલકુલ અવોઇડ કરવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુનું કામ શું છે કે તમારા શરીરમાં ગરમીને ઉત્પન્ન કરવી અને પિત્તદોષને વધારે. એટલે ભાદરવા મહિના પૂરતું ખાસ ધ્યાન રાખજો કે આ પ્રકારના ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બને ત્યાં સુધી અવોઇડ કરવાના છે. હવે ભાદરવા મહિનામાં તમારે કોઈ વસ્તુનું સેવન કરવું હોય તો શું કરવું જોઈએ? હવે આ ભાદરવા મહિનામાં તમારે બપોરે ખીરનું સેવન કરવું જોઈએ, કારણ કે ખીર છે ને એ તમારા શરીરના પિત્તદોષને શાંત રાખે છે અને આખો ભાદરવો મહિનો તમારો સરસ રીતે પસાર થઈ જશે. બીજું કે ભાદરવા મહિનામાં તમારે દૂધીનું સેવન કરવું જોઈએ. દૂધીનું શાક ખૂબ સરસ અને ખૂબ સારી રીતે કામ કરે, કારણ કે દૂધી છે તે એ ઠંડી છે એટલે તમારા શરીરમાં પિત્ત દોષને તે શાંત રાખે છે. એટલે ભાદરવા મહિનામાં તમારે દૂધીનું સેવન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં તમને લોકોને પિત્ત થયું હોય તો તમે કાળી દ્રાક્ષનું પાણીનું પણ સેવન કરી શકો છો, કારણ કે એ પણ આપણા શરીરમાં ઠંડક આપવાનું કામ કરે છે અને પિત્ત દોષને કંટ્રોલ કરવાનું કામ કરે છે. ભાદરવા મહિનામાં ખાસ કરીને આ આકરા તડકાથી પિત્તદોષ વધે એટલે તાવના વાયરા ખૂબ હોય છે, એટલે તાવથી બચવા માટે આપણે સુપાચ્ય ભોજન લેવાનું છે. સાદું દાળ, ભાત, શાક, રોટલી, લીલા શાકભાજી, આવું સુપાચ્ય ભોજન લેવાનું છે. અને ખાસ ભાદરવા મહિનામાં મગનું પાણી પણ તમે લઈ શકો છો, બાફેલા મગ લઈ શકો છો, ફણગાવેલા મગ લઈ શકો છો, કારણ કે મગ છે એ પણ તમને ખૂબ જ નિરોગીતા આપનાર કઠોળ છે. અને મગ તો સરસ મજાનું એવું ઉત્તમ કઠોળ છે અને સુપાચ્ય ભોજન છે કે મગની તો હું તમને જેટલી વાત કરું એટલી ઓછી છે. અને ભાદરવા મહિનામાં ખાસ કરીને સવારે અને સાંજે થોડીક ચાલવાની ટેવ પાડજો. મહેરબાની કરીને તમે બેઠાડું જીવન જીવતા હોય એ લોકો ખાસ કે ભાદરવા મહિના પૂરતા થોડાક ચાલજો, એટલે આપણા ત્રિદોષ છે તે સમરે અને બીજા જે અન્ય દોષો છે જે આપણા શરીરને બિલકુલ ઉપયોગી નથી, કાચો આમ છે, આ બધું સુપાચ્ય થઈ જાય ને આપણું શરીર હંમેશા નિરોગીતાનો અહેસાસ કરી શકે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.